ઉપલેટામાં અનુસૂચિત જાતિના વાલ્મિકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈ આજે નગરપાલિકા ખાતે વાલ્મિકી સમાજ દ્વારા રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચાર જગ્યા ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું છે બાબતને ધ્યાનમાં મળે ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન બને તેને ધ્યાનમાં લે આવા જૂનવાણી અને અતિ જોરજોરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસ આપી હતી સ્મશાન રોડ પાસે આવેલા વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલ ભર્યું હોય સરકારના અન્ય જગ્યાએ અન્ય ક્વાર્ટર ન ફાળવે તે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજ સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને પણ રજૂઆત કરી હતી સુધરાઇ સભ્ય હરપાલસિંહ વાલ્મીકી સમાજના જીતુભાઈ બારૈયા જયેશભાઈ ત્રિવેદી રહેવાસીઓને રજૂઆત કરી પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા રિપેરિંગ કરવાની બાહેંધરી આપી હતી ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા નગરપાલિકામાં મચ્છી માર્કેટમાં એક જર્જરિત મકાન પડવાની ઘટનાને અનુસંધાને આવી અન્ય જે જર્જરિત મિલકતો છે તો એમાં એક ઉપલેટા નગરપાલિકાની સફાઈ કામદાર આવાસ જે જર્જરિત છે એમને ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી આજ રોજ સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આજ જગ્યા પર રિપેરિંગ કામગીરી દરખાસ્ત અમુક પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રે કચેરી દ્વારા કરવામાં આવશે તેમજ

મારું નામ જીતુ બારીયા સમસ્ત વર્લ્ડ મિત્રો ગુજરાતના પ્રદેશ પ્રમુખ હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિ માં આવતી જે વાલ્મી કિસ્માત જાતિ રહી તેના સફાઈ કામદારો તે સોર કોટર છે તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જર અદાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી એટલે અત્યારે ખાલી કરવામાં નહીં આવે તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાત એમ માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકા અમે એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કાંઈ સરકારી યોજના હોય તે જગ્યા ઉપર ફરીથી તેના મકાનનું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી એમને કેવા રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને બાય એન્દ્રી આપી છે